કૃષિ યુનિવર્સિટી દ્વારા આપણે જાણીએ છીએ કે અમુક જ્યારે પાકો છે એની એડવાઇઝરી બહાર પાડવામાં આવે છે. ખાસ કરીને હમણાં તમને ખબર છે કે કપાસની એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. એમાં જોઈએ તો કપાસના જે ભાવો છે એ હમણાં 2 મહિના સુધી સ્થિર રહેવાની શક્યતા છે. એટલે ખાસ કરીને ખેડૂતોને સલાહ એવી આપવામાં આવી છે કે ખેડૂતોએ કપાસ સંગ્રહ ન કરવો અને બને ત્યાં સુધી આ 2 મહિનામાં જો અનુકૂળ હોય તો વેચી નાખવો. ખાસ કરીને આજે એડવાઇઝરી જે બહાર પાડવામાં આવે છે એ આંતરરાષ્ટ્રીય માર્કેટ અને ભારતની માર્કેટ, ગુજરાતની માર્કેટ, આ બધા તારણો કાઢી અને સ્ટોક અને ડિમાન્ડ એના ઉપરથી આ તારણ કાઢવામાં આવે છે. અને વર્ષોથી અમારી યુનિવર્સિટી આ તારણ કાઢે છે, એમાંથી 80થી 90% સાચું પડે છે. એ રીતે જોઈએ તો અમે ધાન્ય પાકો છે, કઠોળ પાકો છે, એ બધાની એડવાઇઝરી બહાર પાડતા હોય છે, એમાં લગભગ સાચું પડે છે. એટલે ખેડૂતોને એડવાઇઝરી જોયા પછી ખેડૂતો એનો અમલ પણ કરે છે ને એ પ્રમાણે સાચું પણ પડે છે.